પરીક્ષાની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ માટે આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થનાર છે. મિત્રો, કેટલીક વાર આ પ્રકારે ખંડમાં વિભાજિત થયેલો હોય તેવા ત્રિકોણની રચના આપવામાં આવી હોય અને તેમાં કુલ કેટલા ત્રિકોણ સમાયેલા હોય તે શોધવાનું હોય છે. તો મિત્રો, સાદી ગણતરીથી જો ગણતરી કરવા જઈએ તો ખૂબ જ જટિલ બની જતું હોય છે. તો આજે મિત્રો હું એક મેટ્રિક્સ લઈને આવ્યો છું, જેના કારણે તમે ખંડમાં વિભાજિત હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા શોધો ત્યારે આ ગણિતની પ્રયુક્તિ ખૂબ જ ઉપયોગી સાબિત થનાર છે. અહીં આપણે જોઈએ કે ત્રિકોણ આપેલો છે અને એક ખૂણામાંથી ત્રણ બાજુઓ નીકળે છે અને ત્રિકોણની સામેની બાજુઓને છેદે છે. એના કારણે સામેની બાજુ કેટલાક ખંડમાં વિભાજિત થાય છે અને તે આધારિત આપણે ત્રિકોણમાં અંદર સમાયેલા કુલ ત્રિકોણની સંખ્યા ગણતરી કરીને શોધવાની છે. તો મિત્રો, બે પદ્ધતિ છે, એક સાદી ગણતરી અને એક ગણિત પ્રયુક્તિ. અહીં ત્રિકોણ ખંડ એક, ખંડ બે, ખંડ ત્રણ, ખંડ ચાર એમ કુલ અલગ અલગ ચાર વિભાગમાં વહેંચાયેલો છે અને આના પરથી ખંડમાં વિભાજિત હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા કેટલી થશે તે શોધવાની થાય છે. તો મિત્રો, અહીં મેટ્રિક્સની મદદથી આપણે ખૂબ જ ઝડપથી ત્રિકોણની સંખ્યા શોધતા શીખવાનું છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો. અંતમાં કેટલાક પ્રશ્નો પૂછવામાં આવે છે તો પ્રશ્નોના જવાબો તમે કમેન્ટ કરી શકો છો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી શકો છો. મિત્રો, અહીં આપણે ઉદાહરણ એક જોઈએ. ખંડ એન બરાબર બે હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા શોધો. સૌપ્રથમ આપણે સાદી ગણતરી જોઈશું. અહીં એક ત્રિકોણ આપેલ છે, ખૂણામાંથી સામેની બાજુ પર છેદિકાની રચના કરીએ છીએ. આ પ્રકારે બે રેખાઓથી ત્રિકોણ સામસામેની બાજુઓ પર અરસપરસ છેદશે, તેથી ખંડ એક અને ખંડ બે એ પ્રકારેનું નિર્માણ થશે. એટલે મિત્રો, અહીં યાદ રાખવાનું છે કે ખંડમાં ત્રિકોણ વિભાજિત થાય છે એટલે કુલ ખંડ આપણને એન બરાબર બે મળે છે. તો મિત્રો, અહીં બે પદ્ધતિ છે, સાદી ગણતરી અને ગણિતની પ્રયુક્તિ. અને ગણિતની પ્રયુક્તિ ખૂબ જ સરળ છે, આપણે જોવાની છે. હવે આપણે સાદી ગણતરીથી ત્રિકોણની અંદર કેટલા ત્રિકોણ આવેલા છે તેની ગણતરી એક પછી એક કરવા જઈ રહ્યા છે. ત્રિકોણની અંદર આવેલ જે ત્રિકોણ છે એની આપણે ગણતરી શરૂ કરીએ છીએ.
ત્રિકોણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો મિત્રો ફરીથી જોઈ લઈએ કે ખંડમાં જ્યારે વિભાજિત છે ત્યારે કુલ કેટલા ત્રિકોણ થઈ રહ્યા છે. તો આપણે જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો મિત્રો સાદી ગણતરી પરથી ખંડ એન બરાબર બે હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા આઠ પ્રાપ્ત થાય છે. તો મિત્રો આ પ્રકારે સાદી ગણતરીથી જો ત્રિકોણની અંદર આવેલા ત્રિકોણ ગણીશું તો આ પ્રક્રિયા ખૂબ જ જટિલ છે. ત્રિકોણ ગણવાની પ્રક્રિયા પણ અઘરી બની શકે છે. જો કોઈ એક ત્રિકોણ ગણતરીમાં બાદ થઈ જાય તો જવાબ પણ ભૂલ ભરેલો હોઈ શકે છે. તો આ પરિસ્થિતિથી બચવું હોય તો મિત્રો આપણી પાસે ઉકેલ છે મેથ્સ ટ્રીક. આપણી પાસે એક પદ્ધતિ છે, એક પ્રયુક્તિ છે કે જેના કારણે તમે માત્ર પાંચ સેકન્ડમાં જ કેટલા ત્રિકોણ ત્રિકોણની અંદર આવેલા છે તે તમે કહી શકશો. અને મિત્રો આ છે ફોર્મ્યુલા એન ક્યુબ, એટલે કે ખંડ જેટલા વિભાગમાં વહેંચાયેલો છે એનો ત્રણ વાર ગુણાકાર કરવાનો છે. અહીં ખંડ એન બરાબર બે હોવાથી એન બરાબર બે એટલે કે બે નો ઘન, એટલે કે બે નો ત્રણ વાર ગુણાકાર, એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે ગુણ્યા બે ચાર ગુણ્યા બે એમ કરીશું એટલે જવાબ આવશે આઠ. તો બહુ જ સરસ પરિણામ પ્રાપ્ત થાય છે. સાદી ગણતરી પરથી પણ આપણને જવાબ આઠ પ્રાપ્ત થયા છે અને ગણિતની પ્રયુક્તિથી પણ જવાબ આઠ પ્રાપ્ત થયા છે. તો મિત્રો અહીં ખંડ એન બરાબર બે હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા આઠ પ્રાપ્ત થાય છે. અહીં આપણે સૂત્ર યાદ રાખવાનું છે, એન નો ત્રણ વાર ગુણાકાર. હજુ આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ખંડ એન બરાબર ત્રણ હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા આપણે શોધવાની. ત્રિકોણને ત્રણ ભાગમાં, ત્રણ ખંડમાં વહેંચી દઈશું, એટલે ખંડ એક, ખંડ બે, ખંડ ત્રણ. એ પ્રકારે આપણે જ્યારે વહેંચીશું તો આપણને ગણતરી લાંબી થશે અને કેટલા ત્રિકોણ છે શોધવાનું અઘરું બની જશે. એટલે અહીં આપણે ડાયરેક્ટ ફોર્મ્યુલાની મદદથી ગણતરી કરીને ત્રિકોણની સંખ્યા શોધી લઈશું. તો ફોર્મ્યુલા છે એન ક્યુબ, એનનો ત્રણ વાર ગુણાકાર, એટલે કે એનની સંખ્યા ત્રણ છે, એનની સંખ્યા ત્રણ આપણે સૂત્રમાં મૂકી દઈશું. એટલે મિત્રો ખૂબ જ સરળ મેથ્સ ફોર્મ્યુલા એન ક્યુબ સત્યાવીસ જવાબ આપણને અહીં પ્રાપ્ત થાય છે. તો મિત્રો આપણે કહી શકીએ કે ખંડ એન બરાબર ત્રણ હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા સત્યાવીસ પ્રાપ્ત થાય છે. એટલે ખૂબ જ સરળ પ્રયુક્તિ છે.
જેટલા ખંડમાં વહેંચાયેલો હોય છે એટલા ખંડની ત્રણ વાર ગણતરી કરી દેવાથી જવાબ પ્રાપ્ત થાય છે કે ત્રિકોણની અંદર કેટલા ત્રિકોણ રહેલા છે. તો મિત્રો, હવે તમે મને કહી શકશો કે ખંડ એન બરાબર ચાર હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા કેટલી થશે? તમે સાદી ગણતરીથી પણ કરી શકો. ખંડ એક, બે, ત્રણ, ચાર.
Welcome to YouTube channel. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી વિડીયો અહીં આપેલ છે અને આજનો વિષય છે પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા શોધવાની છે. મિત્રો, અહીં પગથિયા આપેલા છે અને તમે જો કે દરેક પગથિયામાં ઘન હોય એ અલગ અલગ રીતના ગોઠવાયેલો હોય છે. એનો વિડીયો તૈયાર કર્યો છે ડૉક્ટર સુરેશ પરમાર વડે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. પગથિયા આપ્યા છે, પગથિયાના કોયડા આપ્યા છે અને કોયડાનો ઉકેલ આજે આપણે શીખવાનો છે. પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા. મિત્રો, અહીં આકૃતિ તૈયાર થઈ રહી છે, એક રચના તૈયાર થઈ રહી છે, તો સૌ ધ્યાનપૂર્વક જોશો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. મિત્રો ધ્યાન આપજો, અહીં પગથિયું બની રહ્યો છે, કંઈક અલગ રીતના બની રહ્યું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ પ્રથમ પગથિયું થયું. સાત, આઠ, નવ, આ બીજું પગથિયું થયું અને દસ. તો મિત્રો અહીં ત્રણ પગથિયા બન્યા છે. તો ત્રણ પગથિયામાં ઘનની સંખ્યા કેટલી છે આપણે શોધવાની છે. તો આપેલા કોયડામાં પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા કેટલી છે? આપેલા કોયડામાં પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા કેટલી છે તે માત્ર પાંચ સેકન્ડમાં કહો. સાદી ગણતરી સિવાય કોયડામાં પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા કેટલી છે તે માટે કોઈ સરળ રીત છે? તો મિત્રો જો ફરીથી આપણે જોઈએ છે, અહીં એક ઘન છે. આ ઘનમાં કેટલાક આકૃતિ તૈયાર કરી રહ્યા છે, એટલે આ રચનાને સમજવી ખૂબ જ જરૂરી છે. અને આ પ્રશ્નોના જવાબ સાદી ગણતરીથી કરવા જઈશું તો સમય ખૂબ માંગી લે છે. એટલે સાદી ગણતરીથી આપણે પ્રથમ કઈ રીતના ઉકેલ મેળવી શકાય છે તે શોધીશું.
પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા. અહીં મિત્રો સાદી ગણતરી થઈ રહી છે. ધારો કે બે પગથિયા માટે આપણે ઉદાહરણ જોઈએ છે, તો અહીં પ્રથમ પગથિયું બને છે તો એમાં કેટલા ઘન સમાયેલા છે આપણે જોઈએ. એક, બે, ત્રણ. પહેલા પગથિયામાં ત્રણ ઘન સમાયેલા છે અને ઉપરના પગથિયામાં માત્ર એક જ ઘન સમાયેલો છે. તો અહીં આપણે સાદી ગણતરી કરીએ, ફરીથી વિડીયોને રિવર્સ કરીએ છીએ, કેટલા ઘન સમાયેલા છે જોઈએ છે. એક, બે, ત્રણ, કુલ ત્રણ થયા, ચાર, અહીં એક થયું. એટલે પ્રથમ પગથિયાની સંખ્યા વત્તા બીજા પગથિયાની સંખ્યા ત્રણ વત્તા એક બરાબર ચાર થાય છે. એટલે કે બે પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા ચાર છે. તો મિત્રો આ થઈ સાદી ગણતરી. એટલે આ રીતના જેટલા પણ પગથિયા હોય તો દરેક પગથિયામાં કેટલા ઘન સમાયેલા છે એ આપણે ક્રમશઃ શોધવું પડે અને ગણતરી લાંબી બની શકે, જટિલ બની શકે, ભૂલ ભરેલી બની શકે. પરંતુ અહીં એક મેથ્સ ટ્રીક આપવામાં આવી છે જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ પડશે. તો આપણે જોઈએ મેથ્સ ટ્રીક. અહીં પગથિયાની સંખ્યા કેટલી છે પ્રથમ? તો અહીં પગથિયાની સંખ્યા બે છે. એટલે અહીં આપણે કાળજી શું રાખવાની છે? મેથ્સ ટ્રીક, એનું ધ્યાન રાખવાનું છે. તો પગથિયાની સંખ્યા બે છે એટલે આપણે લખીશું એક અને બે. હવે જ્યાં બે છે તો તેની સામે બિલકુલ આપણે એક લખીશું અને ઉપર જઈશું ત્યાં બે લખીશું. તો મિત્રો આ જે ટ્રીક છે, આપણે શું કરીશું? પગથિયા બે છે એટલે એક અને બે લખીશું. જ્યાં સંખ્યા પૂર્ણ થાય છે તેની સામે શરૂઆત કરીશું, એટલે કે એક લખીશું, બે લખીશું. હવે આ બંનેની વચ્ચે ગુણાકાર કરીશું એટલે કંઈક આ રીતનું ગણતરી પ્રાપ્ત થાય છે. એક ગુણ્યા બે બરાબર બે, બે ગુણ્યા એક બરાબર બે, કુલ સરવાળો ચાર થાય છે, એટલે કે કુલ ચાર છે. તો આ જ મિત્રો મેથ્સ ટ્રીક છે કે જેના કારણે આપણે ગણતરી કરી શકીએ. ખૂબ જ સરળ રીત છે. એટલે સાદી ગણતરીથી પણ જવાબ ચાર મળે છે અને મેથ્સ ટ્રીકથી પણ જવાબ ચાર મળે છે, એટલે કે આપણી રીત સાચી છે. તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે આ વિડીયો આપણને ખૂબ જ ઉપયોગી થઈ પડશે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. It's a good maths trick.
હજુ આપણે એક વધુ એક્ઝામ્પલ જોઈએ. પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા. સૌપ્રથમ સાદી ગણતરી જોઈએ. આપણે ત્રણ પગથિયા માટે ઉદાહરણ જોવાના છે. તો અહીં બધાનું ધ્યાન, કારણ કે ત્રણ પગથિયા એટલે કે થ્રી ડાયમેન્શનમાં કેટલાક ઘન પાછળ સમાયેલા હોય છે. તો one two three four five six. તો જો પ્રથમ પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા છ છે. આપણે ફરીથી જોઈ લઈએ, one two three four five six. હજુ આપણે આગળ જઈએ. બીજા પગથિયામાં કેટલા ઘન સમાયેલા છે? સેવન એટ નાઇન. એટલે અત્યાર સુધીની કુલ આપણી સંખ્યા થઈ છે નવ. એટલે બીજા પગથિયામાં ત્રણ પગથિયા સમાયેલા છે અને આપણે સૌથી ઉપરના પગથિયામાં એક ઘન સમાયેલો છે, એટલે કે કુલ દસ ઘન સમાયેલા છે. એટલે સાદી ગણતરી પરથી કહી શકીએ કે દસ ઘન સમાયેલા છે. આપણે ફરીથી આ વિડીયોને જોઈએ છે. તો આપણે જોઈએ કે કેટલા ઘન સમાયેલા છે. તો ત્રણ બાય ત્રણ એટલે કે ત્રણ પગથિયાનો જ્યારે ઘન છે ત્યારે શું પરિણામ પ્રાપ્ત થાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. સૌથી ઉપરના પગથિયામાં એક ઘન સમાયેલો છે, બીજા પગથિયામાં ત્રણ અને નીચેના પગથિયામાં ત્રીજા પગથિયામાં છ ઘન સમાયેલા છે. તો મિત્રો, આ સાદી ગણતરી ખૂબ જ લાંબી ગણતરી છે, જટિલ ગણતરી છે. અહીં ત્રીજા પગથિયામાં કેટલા ઘન સમાયેલા છે એ શોધવા માટે ઇમેજિનેશન કરવું પડે, કલ્પના કરવું પડે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા માટે આ વિડીયો તમને સમજવા માટે ખૂબ જ ઉપયોગી થશે. પરંતુ અહીં આપણે મેથ્સ ટ્રીક ધ્યાનમાં લેવાની છે કે ત્રણ પગથિયામાં ઘનની કુલ દસ સંખ્યા સમાયેલી છે, એ માત્ર આપણે મેથ્સ ટ્રીકની મદદથી કહી શકીશું. તો અહીં આપણે ફરીથી જોઈએ કે કઈ પ્રયુક્તિ ઉપયોગ થઈ રહી છે. તો અગાઉ બે પગથિયા માટે આપણે જે ગણતરી જોઈ છે એ ગણતરીને ફરીથી અહીં આપણે રિપીટ કરીએ છીએ. પગથિયાની સંખ્યા ત્રણ છે, એટલે આપણે એક, બે, ત્રણ એમ લખી દઈશું અને જ્યાં ત્રણ છે એની સામે બિલકુલ એક લખીશું, બે લખીશું, ત્રણ લખીશું. મિત્રો, ફરીથી અહીં તમને સમજાવી દઉં છું. પગથિયાની સંખ્યા ત્રણ છે એટલે આપણે લખીશું એક, બે, ત્રણ અને બિલકુલ ત્રણની સામે લખીશું એક, બે, ત્રણ. આપણે વચ્ચે ગુણાકારનું ચિહ્ન મૂકી દઈશું.
ગુણાકાર કરીશું. એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, બે ગુણ્યા બે બરાબર ચાર, ત્રણ ગુણ્યા એક બરાબર ત્રણ. મિત્રો, હવે કુલ સરવાળો કરી લઈશું એટલે કે ત્રણ વત્તા ચાર એટલે સાત વત્તા ત્રણ એટલે કુલ દસ થાય છે. તો મિત્રો, સાદી ગણતરી પરથી પણ પગથિયામાં સમાયેલા ઘનની સંખ્યા દસ મળે છે અને મેથ્સ ટ્રીકની મદદથી પણ આપણને ઘનની સંખ્યા દસ મળે છે. તો મિત્રો, આ ખૂબ જ સરળ રીત છે, આપણને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થઈ પડશે. એટલે મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. હવે મિત્રો, આ રીતના ચાર પગથિયા ધરાવતા આકારમાં કુલ કેટલા ઘન સમાયેલા હશે તે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. આ પ્રકારે ગોઠવાયેલા પગથિયા ધરાવતા આકારમાં કુલ કેટલા ઘન સમાયેલા હશે તે માટે તમે પાંચ, છ, સાત, આઠ, નવ, દસ તે સંખ્યા જાતે જ. નમસ્કાર. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી વિડીયો. સમાંતર રીતે વિભાજિત હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા શોધો. તે માટે આપણે આજે સાદી ગણતરી જોઈશું અને મેથ્સ ટ્રીક જોઈશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને આપ શેર કરી શકશો. મિત્રો, ત્રિકોણની અંદર કેટલાક ત્રિકોણ આવેલા હોય અને આપણે તેમાં કુલ ત્રિકોણ કેટલા આવેલા હોય તે શોધવાનું હોય છે. તે પૈકીની સૌથી સરળ રીત આજે આપણે જોવાની છે. અહીં કુલ ત્રિકોણની સંખ્યા શોધવાની છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં black and white video, black and white ચિત્ર હોઈ શકે છે. અહીં સમજ માટે રંગીન ચિત્ર અથવા રંગીન આકૃતિ આપવામાં આવેલ છે. મિત્રો, આજનો ત્રિકોણ ખૂબ જ સરળ છે, આપને ખૂબ જ ઉપયોગી થઈ પડશે. સમાંતર રીતે વિભાજિત હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા શોધવાની છે. આપણે રીત જોઈએ, સાદી ગણતરી જોઈશું અને મેટ્રિક જોઈશું. બંને એક સરખી જ છે, એક સમાન જ છે. સાદી ગણતરી એ જ અહીં આજે ટ્રીક છે. ધારો કે અહીં આપણને એક ત્રિકોણ આપેલ છે. હવે એમાં આપણે આકૃતિ જોઈએ તો એકમાં એક ત્રિકોણ સમાયેલો છે, આ બીજો ત્રિકોણ છે એટલે કે નંબર બે, અહીં ત્રીજો ત્રિકોણ સમાયેલો છે એટલે નંબર ત્રણ. તો મિત્રો, આ જે આકૃતિ છે એમાં અગાઉ આપણે જોઈ ગયા તો કુલ ત્રણ ત્રિકોણો સમાયેલા છે. આપણે ફરીથી પુનરાવર્તિત કરીને જોઈશું. ત્રિકોણ એક, ત્રિકોણ બે, ત્રિકોણ ત્રણ. તો મિત્રો આ પ્રમાણે એક ઉપર એક ત્રિકોણ ગોઠવાયેલા હશે. એટલે બહુ સરળ રીત છે મિત્રો, આપણે આ રીતના ગણી લેવાની છે. અહીં કુલ ત્રિકોણની સંખ્યા ત્રણ છે. સાદી ગણતરી છે, એ જ મેટ્રિક છે. એટલે કે જેટલા ત્રિકોણ છે એટલા જ ત્રિકોણ સમાયેલા છે. સમાંતર રીતે વિભાજિત ભાગોનો અહીં આપણે સરવાળો કરવાનો છે. એ અહીં ગણિતની પ્રયુક્તિ રહેલી છે. એટલે અહીં એક, બીજું જોઈશું એ પણ એક, ત્રીજા નંબર પણ એક. એટલે અહીં આપણે સરવાળો કરી દઈએ છીએ તો કુલ ત્રિકોણની સંખ્યા આપણને ત્રણ મળે છે. તો મિત્રો અહીં સમજવા જેવી બાબત છે, સમાંતર રીતે જેટલા ભાગોમાં સમાયેલા હશે એ ભાગોનો આપણે અહીં સરવાળો કરી દેવાનો છે. એટલે કે એક, બે અને ત્રણ, એટલે જવાબ આપણને ત્રણ મળે છે. એટલે જ્યારે પણ આ પ્રકારનો ત્રિકોણ જોવા મળે છે તો એમાં જેટલા સમાંતર રીતે વિભાજિત ભાગ હોય એટલા જ ભાગનો સરવાળો કરીશું તો આપણને જવાબ ચોક્કસ મળી જશે. હજુ એક ઉદાહરણ વધુ જોઈએ. સમાંતર રીતે વિભાજિત હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા શોધવાની છે. સાદી ગણતરી અને મેટ્રિક્સ સમાન જ છે. આપણે જોઈશું એક, ત્રિકોણ બે, ત્રિકોણ ત્રણ, ત્રિકોણ ચાર. મિત્રો અહીં કુલ ત્રિકોણની સંખ્યા સાદી ગણતરીથી ચાર જોવા મળે છે. સમાંતર રીતે વિભાજિત છે એટલે આપણે કુલ ભાગોનો સરવાળો કરીએ છીએ તો અહીં કુલ ચાર ભાગ જોવા મળે છે. તો ચાર ભાગનો સરવાળો આપણે કરીએ છીએ એટલે આપણને જવાબ મળે છે ચાર. કુલ ત્રિકોણની સંખ્યા અહીં ચાર છે. તો મિત્રો ત્રિકોણમાં આવેલા ત્રિકોણ પૈકીની ગણતરી માટેનો સૌથી સરળ વિડીયો અથવા સરળ પ્રશ્ન જો કોઈ હોય તો આ પ્રકારના ત્રિકોણમાં રહેલા છે. એટલે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો આ પ્રકારના પ્રશ્ન અવશ્ય એટેમ્પ્ટ કરવા જોઈએ અને એનો ઉકેલ મેળવવો જોઈએ. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો અહીં એક ત્રિકોણ આપવામાં આવી રહ્યો છે. તમે સાદી ગણતરીથી અથવા ગણિતની પ્રયુક્તિથી કુલ ત્રિકોણની સંખ્યા કેટલી છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. મિત્રો આ ચિત્ર, આકૃતિ, આ ત્રિકોણ ફરીથી જોઈ લો અને તમારે જણાવવાનું છે કુલ ત્રિકોણની સંખ્યા કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. જે મિત્રોને આ ત્રિકોણમાં કેટલા ત્રિકોણ સમાયેલા છે એનો જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને.
નમસ્કાર.
Welcome to our YouTube channel. Friends, आज हम पढ़ेंगे कि इस प्रकार लंब चौरस है, three multiply by two, four multiply by three, five multiply by four. अगर सपोज के ऐसे लंब चौरस है तो इसमें कितने चौरस हो सकते हैं वो हम कैलकुलेट करेंगे। यहाँ पे कोई फॉर्मूला नहीं है, फॉर्मूला है लेकिन इसको याद रखने में दिक्कत हो सकती है। लेकिन यहाँ पे एक टेक्निक है, अगर आप टेक्निक को ध्यान से देखेंगे तो आपको ये याद रह जाएगी। तो अगर आप वीडियो देख रहे हैं तो वीडियो को प्लीज कीप मत कीजिएगा, ये टेक्निक्स है, ये टेक्निक्स को आपको देखनी पड़ेगी। तो यहाँ पे टेक्निक्स क्या है हम देखते हैं। सपोज के यहाँ पे थ्री मल्टीप्लाई बाय टू का अगर कोई लंब चौरस है तो हम क्या करेंगे, यहाँ पे लिखेंगे वन टू थ्री, तो यहाँ पे हम लिख देंगे थ्री। अब यहाँ पे देखिए हम देखते हैं यहाँ पे कितने वन एंड टू। इसको हम थोड़ा रिवर्स ऑर्डर में लिखेंगे ताकि आपको पता चल सके कि हम ऐसा क्यों कर रहे हैं। तो ये भी हमारे टेक्निक्स है। तो, तो यहाँ पे हम इसका मल्टीप्लिकेशन करेंगे, थ्री के बाद आएगा टू, तो मल्टीप्लिकेशन बाय वन, तो थ्री मल्टीप्लाई बाय टू तो आंसर आएगा सिक्स, और यहाँ पे टू मल्टीप्लाई बाय वन करेंगे तो आंसर आएगा टू। तो यहाँ पे फ्रेंड्स हम इसको ऐड कर देंगे तो आंसर आएगा एट। तो यहाँ पे टोटल एट चौरस हो सकते हैं। For example one two three four five six, ये सेवन और ये एट, तो हमारे आंसर में भी ये एट आ गया है। तो फ्रेंड फिर से मैं एक बार आपको टेक्निक याद करा लेता हूँ। यहाँ पे वन टू थ्री है तो हम यहाँ पे थ्री लिखेंगे, यहाँ पे हम उसको रिवर्स ऑर्डर में लिखेंगे one two. Now three multiply by two, तो टू के बाद जो भी नंबर आएगा हम लिखेंगे वन, थ्री के बाद फिर जो भी नंबर आएगा हम लिखेंगे टू। इसको हम मल्टीप्लाई करेंगे, three multiply by two answer is six, two multiply by one answer is two, तो यहाँ पे आंसर आएगा एट। आगे हम देखते हैं, सपोज कि फोर बाई थ्री का कोई लंबचौरस है तो हम वही टेक्निक वन टू थ्री और फोर लिख देंगे। यहाँ पे हम फिर से फोर लिख देंगे। यहाँ पे हमें याद रखना है कि हम रिवर्स ऑर्डर में लिखेंगे, तो वन टू एंड थ्री। यहाँ पे चार के बाद क्या आएगा तीन, और तीन के बाद क्या आएगा दो। तो फ्रेंड वही टेक्निक्स हमें अप्लाई अप्लाई करनी है, मल्टीप्लाई करना है।
तो फोर मल्टीप्लाई बाय थ्री तो आंसर मिलेगा twelve, three multiply by two answer आएगा six, two multiply by one answer आएगा टू। तो twelve and six eighteen plus two, तो हमें आंसर मिलता है ट्वेंटी। तो फ्रेंड्स ये बहुत ही इजी टेक्निक्स है, अगर इसको आप अप्लाई करोगे तो एक सेकंड में कितने भी लंबचौरस में चौरस फाइंड आउट करना है तो आप तुरंत ही कैलकुलेट कर सकते हैं। हमें एक और एक ऐसे चौरस कैलकुलेट करने की कोई ज़रूरत नहीं है, ये टेक्निक को ध्यान में रखना है। तो यहाँ पे फ्रेंड्स आपके लिए मैं एक होमवर्क दे रहा हूँ। सपोज के sir five by four, one two three four five, और यहाँ पे हम लिखेंगे वन टू थ्री फोर। तो फ्रेंड्स आप यही टेक्निक को अप्लाई कर लीजिए और हमें कमेंट बॉक्स में ज़रूर भेजिए कि अगर इस टेक्निक को हम अप्लाई कर सकते हैं तो फाइव बाई फोर के लंबचौरस में कितने चौरस हो सकते हैं।